અને આપણા છાપામાં જે જે જગ્યાએ નામ આવેલા હતા, આપણે પેલા બહુ પ્રોગ્રામ કરતા હતા. આ જો ઘણી જગ્યાએ મળવું પ્રફુલભાઈ હિંગુને. કેમ છો પ્રફુલભાઈ?
જય માતાજી.
જય માતાજી. અને આ છે આપણા કવિરાજ જયભાઈ, કેમ છો?
અરે એકદમ જય માતાજી, મોજમાં.
જય માતાજી. છે રાતના અઢી અને અત્યારે આપણે પહોંચી ગયા છે કાળુપુર રેલવે સ્ટેશન. બે ચાલીસ ની ટ્રેન છે, જોઈ.
આત્મા ચોલે અનધાના ડુંગરા ડોલે એ મીઠા મધોને મીઠા મેહુણા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે ફરીથી અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજે છે તારીખ દસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, વાર છે મંગળવાર. કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. વાગ્યા છે સવારના સાડા સાત. આરવને સ્કૂલે મૂકીને આપણે આવી ગયા છીએ. ચાલો બેસી જઈએ નાસ્તો કરવા માટે. સ્વામિનારાયણ, શું નાસ્તો કરો છો? દવાનો? ઓહો, બધી ફ્લેવર્સની છે હે તમારી આગળ તો.
ये भगवान क्या जुल्म है।
જમાવટ પાડી દીધી તમે તો. નાસ્તો કરી લીધો? ઢોકળા? ભાઈ ભાઈ, ઘી ને ઢોકળા? ઓલા હાઉ ને તેલના ઢોકળા ખવડાવતા હતા, તમે ઘી ના ખવડાવો છો? લો ભાઈ, ગરમા ગરમ ઢોકળા જોઈ લો, ધુમાડા નીકળે છે. અને આ બાજુ મારો ફેવરેટ એવો હાંડવો બનીને રેડી છે અને આ બાજુ ચા બની રહી છે. ચાલો બધા નાસ્તો કરવા. દુકાને આપણે આવી ગયા છીએ અને અમદાવાદ જવા માટે આપણે બસનું બુકિંગ પહેલી વાર મેં તો ઓનલાઈન બસનું બુકિંગ કરાવ્યું છે અને એ પણ એસી બસનું બુકિંગ કરાવ્યું છે સુરેન્દ્રનગરથી અમદાવાદ ગીતા મંદિરનું. અને બપોરે સવા બે વાગ્યાની બસ છે, સાડા ચાર પોણા પાંચે ઉતાર દેશે અમદાવાદ. અને બસો ને પચીસ રૂપિયા તમારે જો એસી બસનું બુકિંગ કરાવવું હોય સુરેન્દ્રનગરથી અમદાવાદનું, તો એક સવારે બસ હોય છે, એનું સ્કેડ્યુલ પાકું મને નથી ખબર, જો હમણાં જોઈને કહું તમને મળી જાય તો. અને બપોરે સવા બેની બસ છે અને તમને ગીતા મંદિરે સાડા ચાર પોણા પાંચે ઉતાર દે છે. હવે જોવી કેવો એક્સપિરિયન્સ રહે છે અને પછી આપણે થોડી ઘણી સ્ક્રિપ્ટે કરવાની છે રાતના પ્રોગ્રામ માટે. જોઈ લો ભાઈ, એક તો કપડાં લઈ આવ્યા છે ઇસ્ત્રી માટે અને આમાં આપણો ખજાનો છે જોક્સનો બધો, એ બધી સ્ક્રિપ્ટ તૈયાર કરવાની છે. એટલે જોઈ લો, આ બધા નાનપણના બધા ફોટા છે પ્રોગ્રામ વખતના. અને આપણા છાપામાં જે જે જગ્યાએ નામ આવેલા હતા, આપણે પહેલાં બહુ પ્રોગ્રામ કરતા હતા. આજે ઘણી જગ્યાએ આપણા નામ આવેલા છે અને આપણે ઘણા વર્ષોથી પ્રોગ્રામ કરતા હતા. બે હજાર પાંચમાં આ તો બધું વચ્ચે મૂકી દીધું હતું, બાકી આપણે સીડી બીડીને બધું બહાર પાડ્યું હતું જ્યારે સીડીનો જમાનો હતો ને ત્યારે. જોઈ લો, એટલે આવું બધું છે. જો આપણા કાર્ડે છપાવ્યા હતા આપણે.
ચાલો મળીએ પછી. આપણા બંને માઇક મૂકી દીધા છે, જોઈ લો, ચાર્જિંગમાં મૂકી દઈએ, ટ્રાવેલિંગમાં જવાનું છે એટલે તકલીફ ન પડે. અહીંયા સરસ મજાની વાત લખી છે, When you mix rice in the milk you call it kheer, when you mix vinegar in the milk you call it paneer, but when you mix my dosti in your life you call it taqdeer. તો ખરેખર બહુ સરસ વાત લખી છે અને અમે પણ તકદીરવાળા છીએ કે તમારા જેવા સબસ્ક્રાઈબર અને ફોલોવર્સ મળ્યા છે. છે બપોરના એક ને વીસ અને આવી ગયા છીએ ઘરે આરવને લઈને, અને બસ હવે અડધી કલાકમાં આપણે નીકળી જશું અમદાવાદ જવા માટે. અને ભાઈ આજ તો પાછી આગાહી છે, અંબાજીમાં એટલો વરસાદ છે, મહેસાણામાં આગાહી છે, જોઈએ હવે શું થાય છે. અને જોઈ લો આજે જમવામાં શું બનાવ્યું છે તે પણ તમને બતાવી દઈએ. આજે જમવામાં જોઈ લો રોટલી અને ગવાર બટેકાનું શાક છે. ગવાર આપણે ઓછો લીધો છે, આપણને ઓછો ભાવે છે, અને પાપડ છે. તો ચાલો બધા જમવા માટે. અને હજી એક કોમેડી રીલ્સનું આપણે શૂટિંગ કરવાનું છે, શૂટિંગ પતાવીને ફટાફટ નીકળીએ આપણે બસ સ્ટેન્ડ.
અને પપ્પા, હું અત્યારે બનાવું છું પનીરનું શાક.
હા, પનીરનું શાક બનાવે છે, બોલો. ફાઇનલી આપણે અત્યારે રિક્ષામાં બેસી ગયા છીએ અને ફટાફટ ટાઈમ છે, બે સવા સવા બે ની તો બસ છે, બે વાગી ગયા છે અને ટ્રાફિક એ જોઈ લો ભાઈ, ગજબનો ટ્રાફિક છે. ચાલો મળીએ સીધા બસ સ્ટેન્ડ. ચાલો અત્યારે આપણે બસ સ્ટેન્ડ પહોંચી ગયા છીએ, પણ હજી આપણી બસ આવી નથી. બસની વેઇટ કરીએ, કેવી બસ છે, કેવો એક્સપિરિયન્સ રહેશે આપણે જોઈએ. એક નંબરના પ્લેટફોર્મ ઉપર આપણી જે અમદાવાદની બસ હતી તે આવવાની હતી, એટલે આપણે વેઇટ કરી રહ્યા હતા. આ જગ્યાએ આપણી બસ આવવાની છે અને ફાઇનલી ટાઈમ ટુ ટાઈમ આપણી બસ આવી ગઈ હતી. જોઈ લો બહારથી એકદમ સુંદર દેખાય છે. ચાલો અંદર જઈએ, અંદરથી કેવી લાગે છે બસ. ઇન્ટિરિયર ને બધું ઓકે ઓકે હતું, એટલું બધું રોયલે ન કહેવાય ને એટલું બધું ખરાબ નહોતું, જરાય ગંદકી પણ નહોતી. અને આપણી બસ ફાઇનલી બસ સ્ટેન્ડથી ઉપડી ગઈ હતી. છે પોણા ચાર અને અત્યારે બસનો હોલ્ડ થયો છે વિરમગામ રામ છાબરીએ. અને અત્યારે જો ચાની ચુસ્કી ચાલુ છે અને સવા કલાક જેવું થયું એટલે બરોબર છે. હજી સવા દોઢ કલાકની અંદર આપણે અમદાવાદ પહોંચી જશું. સુરેન્દ્રનગરથી અમદાવાદ કોઈ બી બસ જાતી હોય અથવા તો કાર લઈને જતા હોય તો મોસ્ટલી આ વર્ષો જૂની હોટલ છે અને મોસ્ટલી બધા અહીંયા સ્ટોપ કરતા હોય છે, કારણ કે સુરેન્દ્રનગર અને અમદાવાદની વચ્ચે જ આવેલું છે રામછાબરી હોટલ. અને અહીંની ચા અને અહીંના ભજીયા ભાઈ એક નંબર હોય છે. તેમજ તમારે પાણી પીવું હોય, કોલ્ડ ડ્રિંક્સ લેવા હોય, બિસ્કીટ, પડીકા, બધી વસ્તુ અહીંયા મળે છે.
આપણે વ્લોગિંગ કરતા હતા ને એક ભાઈ કે લાવો તમને શૂટિંગ ઉતાર દે, એટલા આપણે તો પહેલી વાર મળ્યા પણ એકદમ કાઇન્ડ અને એકદમ ડાઉન ટુ અર્થ પર્સન હતા. બંને ભાઈઓ સારા હતા. અને પછી મને કે તમે વ્લોગિંગ કરો છો, મેં કીધું આ વ્લોગિંગ કરી છે. પછી આપણે બંને ચેનલ કોમેડી અને વ્લોગ્સની ચેનલ સબસ્ક્રાઇબ કરી. ચાલો તમને બે ભાઈઓને મળાવીએ. શું નામ તમારું?
પૂર્વક બારોટ.
પૂર્વક, ઓકે. અને ક્યાં રહેવાનું આપણે?
મારું ગાંધીનગર સરગાસણ.
ગાંધીનગર. અને શું નામ તમારું?
મારું નામ સાગર ગોસ્વામી, અમદાવાદ રહેવાનું.
અમદાવાદ રહેવાનું છે. તો આ બંને ભાઈઓ અમારી સાથે જ છે આ બસની અંદર અને પાછળની સીટમાં જ છે. ખરેખર મજા આવી તમને બેને મળે.
તમને પણ.
Okay okay. Overall જો હું બસની વાત કરું મારા એક્સપિરિયન્સની, તો એસીનું કુલિંગ તો ભાઈ એક નંબર છે, એને ટેન આઉટ ઓફ ટેન દેવાય. સીટમાં થોડુંક ઘણું કેવડાવે, જો હેવી બોડી હોય તો તમારે પગને બધું જકડાઈ જવાની આમ ઓલું રહે, પણ પ્રાઇસ પ્રમાણે બધું ઓકે ઓકે છે, આ ભાવમાં ખોટું નહીં.
સુરેન્દ્રનગરથી વિરમગામ વચ્ચે તો વાંધો ન આવ્યો, પણ વિરમગામ પછી જે ટ્રાફિક થયો છે ભાઈ, પોણા પાંચે ઉતારવા નથી બદલે પાંચ ને વીસ થઈ ગયા હતા અને હજી તો એસજી હાઈવે ઉપર આપણી બસ પહોંચી હતી. એટલે ખરેખર હજી ગીતા મંદિર પહોંચતા મેં ગૂગલ મેપ્સમાં જોયું ને તો હજી એક કલાક થાય એવું હતું.
પાંચની બસ આપણને ઉતારાય પોણા છ અને એ ઓરિજિનલ જગ્યાએ તો આપણે ઉતર્યા નથી, વહેલા ઉતરી ગયા છે, નકર તો હજી અડધી કલાક થાય હતું. ચાલો આગળ તમને મળીએ. જવાનું હતું આપણે નિકોલ, પણ એટલું બધું લેટ થઈ ગયું છે, એક કલાક ઉપર બસ લેટ પહોંચાડ્યા. એટલે હવે આપણે જઈએ છીએ અત્યારે અડાલજ, ત્યાંથી અમે બધા ભેગા થઈ ગયા છીએ.
પહેલી વાર આપણે અમદાવાદના બીઆરટીએસ બસ સ્ટેશને પહોંચી ગયા હતા, કારણ કે અહીંથી પચીસથી ત્રીસ કિલોમીટર થતું હતું. પછી આપણે ટિકિટ લઈ લીધી હતી હિંમતલાલ પાર્કથી ત્રિમંદિર અડાલજની, અને પછી પહેલી વાર આપણે મુસાફરી કરી હતી બીઆરટીએસ બસની.
વાગ્યા છે સાંજના સવા સાત અને અત્યારે આપણે હજી અડાલજ પહોંચ્યા છીએ અને અહીંયા આપણી વેઇટ કરે છે. ચાલો ફટાફટ મળી લઈએ.
થઈ ગયું હતું લેટ, એટલે સીધા જ અમે મહેસાણા પહોંચીને શ્રી ખોડિયાર રેસ્ટોરન્ટમાં જમવા બેસી ગયા હતા અને ખરેખર એક નંબર જમવાનું હતું. આખી ડુંગળીનું શાક ખાવાનું ભૂલતા નહીં. પછી જ્યાં અમારો પ્રોગ્રામ હતો અહીંયા પહોંચી ગયા હતા અને ગણપતિ દાદાના આપણે દર્શન કર્યા હતા.
સાહેબ, ગુજરાતી ક્યાંય પાછો નથી પડે એટલું નહીં. તમે જુઓ ગુજરાતીની મજા, ઢીલી બ્રેડ હોય ને, ઢીલી બ્રેડ એને ટોસ્ટરમાં નાખીને કડક કરીને ખાય, આ ગુજરાતી. અને કડક ટોસ આવે, ટોસ કડક આવે, એને કોફીમાં બોળી ઢીલા કરીને ખાય, આ ગુજરાતી. ઢીલી બ્રેડને કડક કરીને ખાય, કડક ટોસને ઢીલા કરીને ખાય, આ ગુજરાતી. એથી
પણ બાપે કોઈ દી દીકરાને છાતીએ વળગાડ્યો નથી. એનું કારણ એ છે કે બાપને એક વાતની બીક હોય કે મારા દીકરાને હું કેટલો પ્રેમ કરું છું, એની જો મારા દીકરાને ખબર પડી જાય ને તો આ મારા ડારામાં નહીં રહે, મારી બીકમાં નહીં રહે, અને મારી બીકમાં નહીં રહે ને તો આની જિંદગી બગડી જાય, અને આની જિંદગી ન બગડે એટલા માટે મારા પ્રેમને મારા હૈયામાં ધરપી રાખે. પણ હું મારા દીકરાને નહીં કહું.
એને નાની માં કહીએ છીએ, માં નથી કહેતા. માથી મોટું કોઈ નહીં, જળધર હોય કે જગદીશ, તને સૌ નમાવે શીશ, અંબા આગળ આલિયા. માથી મોટો કોઈ નહીં, જળ હોય જળધર હોય કે જગદીશ. અને ઈ મા માટે અમારે કવિ બોટાદકર લખે છે સાહેબ, હેજ મીઠા મધોને મીઠા મેહુલાલો,
વાહ ભાઈ વાહ.
એની મીઠી છે આવી માત રે, જનની નિજોડ સખી નહીં જડે લો.
લીધેલ છો મંદિર જાવું ઉતાવળીને જઈ ચડાવું ફૂલ, મંદિર જાવું ઉતાવળીને જઈ ચડાવું ફૂલ. મહાદેવજી તો પ્રસન્ન થયા ત્યારે આવ્યા તમે અનમોલ, તમે મારા દેવના.
ઓનિયન પ્લીઝ, ઓનિયન ઇંગ્લિશમાં કીધું મેં, ઓનિયન પ્લીઝ. વેટર મારી સામે ડોળા કાઢવા માંડ્યો. એટલે મેં કીધું આ ઇંગ્લિશ નહીં સમજતો હોય. એટલે મેં એને કીધું, મેં કીધું પ્યાજ પ્યાજ, હિન્દીમાં કીધું મેં, પ્યાજ લાવ પ્યાજ. તોય ડોળા કાઢવા માંડ્યો, જોયા જોયા કરે મારી સામે. મારો મગજ ગયો. મેં તો ઓનિયનમાં નથી સમજતો, પ્યાજમાં નથી સમજતો. હાથ પકડીને કિચનમાં લઈ ગયો. ટોપલામાં ડુંગળીના દડા પડ્યા હતા. મેં કીધું આ મને કે ડુંગળી કોના, હું મેહાણાનો છું. આ હા હા, મેં કીધું પેલા બોલ પેલા બોલ.
એ બાલુડાનમાં તું ચોલે, અનધાના નાણ ડુંગરા ડોલે, એ શિવાજી નીંદરું નાવે, માતાજી જબાજ ઝુલાવે.
અને પેટમાં પોઢીને સાંભળે બાળ રામ લક્ષ્મણની વાત રે, બાળ રામ લક્ષ્મણની વાત. આવા હાલરડું ગાવાનું ચાલુ કર્યું ત્યાં તો બે પગ ઊંચે, માથું હેઠે, એક પગ લબડે અને ઘોડિયામાંથી બહાર આવે ને હેઠો પડે એટલી જ વાર, બીજું વર્ણન કરાય એવું નથી. આવી પરિસ્થિતિમાં છોકરો હતો. મેં કીધું આને તકલીફ થઈ ગઈ સાહેબ, આ શિવાજીના હાલરડામાં ન સમજ્યો. મેં કીધું આ તો જનાવર છે કે માણસ છે, આને કઈ રીતે આ છોકરાને મારે સમજાવવો? હું ટેન્શનમાં આવી ગયો કે મારામાં કાંઈ ખામી છે, હું ગાવ એમાં કાંઈ તકલીફ છે. અને સાહેબ તમને હાવ સાચી વાત કહી દઉં કે આવા શિવાજીના હાલરડા સાંભળીને જે મોટા થાય ને એ આ દેશમાં આર્મીનો જવાન બને, બીએસએફનો જવાન બને અને મારા ભારત દેશનું રક્ષણ કરે. બાકી પીળા પેપા જેવું પીડ્યું રહીએ અને પચાસ રૂપિયાની પાણીપુરી ખાઈને બજારમાં હેલી જતી હોય એના પેટમાં શિવાજી નો પાકે.
ઋતુરાજ ચોકમાં આપ સૌને છેલ્લા ચાર દિવસથી સતત મોજ કરાવે એવા આપણા સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી પ્રફુલભાઈ હિંગુ તેમજ તેમની ટીમ અને આ કાર્યક્રમનું ખૂબ સુંદર રીતે આયોજન કરનાર ભાઈ શ્રી જનકભાઈ.
તને ખબર છે મને ગલકા નહીં ભાવતા. એટલે આ ગલકા ભેગા કરવા માટે ફોન આવ્યો છે હે? પણ.
વાગ્યા છે રાતના પોણા એક અને ફાઇનલી ભાઈ સુપર સક્સેસફુલ પ્રોગ્રામ પતાવીને અમે નીકળી ગયા છીએ. અને આગળ તમે વિડીયોમાં જોયું, આપણી સાથે ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ છે પ્રફુલભાઈ હિંગુ અને સારા એવા કવિ એવા જયભાઈ કે જેમના ગીતો કીર્તિદાનભાઈ ગાય છે, ગીતાબેન રબારી હોય, અલ્પાબેન પટેલ હોય, એવા તો અસંખ્ય એમને ગીતો લખ્યા છે અને એમના ગીતો ચારે બાજુ ગવાય છે. તો સૌ પહેલા તમને અત્યારે રૂબરૂ મળવું પ્રફુલભાઈ હિંગુને. કેમ છો પ્રફુલભાઈ?
જય માતાજી.
જય માતાજી. અને આ છે આપણા કવિરાજ જયભાઈ, કેમ છો?
અરે એકદમ વાત. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
મોજમાં મોજમાં મોજમાં.
મોજમાં તો જોઈ લો, અત્યારે હાઈવે ઉપર પહોંચી ગયા છીએ અને સરસ મજાનો પ્રોગ્રામ પતી ગયો છે. છે રાતના અઢી અને અત્યારે આપણે પહોંચી ગયા છે કાળુપુર રેલવે સ્ટેશન. બે ચાલીસની ટ્રેન છે, જોઈ હાલો મળે છે કે નહીં, ફટાફટ જઈએ પ્લેટફોર્મ ઉપર. ફાઇનલી જો આપણી ટ્રેન આવી ગઈ છે અને આપણે ટાઈમ ટુ ટાઈમ પહોંચ્યા છીએ. આપણે પ્લેટફોર્મ ઉપર પહોંચ્યા અને ટ્રેન આવી ગઈ છે, તો ચાલો અંદર જઈને બેસી જઈએ અને સીધા મળીએ હવે સુરેન્દ્રનગર. વાગ્યા છે સવારના સાડા પાંચ અને અત્યારે આપણે નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. આપણે પાંચ વાગે સુરેન્દ્રનગર ગેટ સ્ટેશને ઉતરી ગયા હતા. તો ચાલો, સખત થાક લાગ્યો છે, મળીએ કાલ નવા વિડીયોમાં. ત્યાં સુધી મને રજા આપો. ગુડ નાઇટ અને ગુડ મોર્નિંગ જે કેવું એ. જય શ્રી રામ.